દિવાળીના તહેવારોને લઈને રાજકોટ મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા આ વખતે ધનતેરસથી લઈ અને બેસતા વર્ષના સવાર સુધી 24 કલાક અમારો પૂરેપૂરો સ્ટાફ તૈનાત રાખવામાં આવે છે. એ સિવાય શહેરના અલગ અલગ ભીડવાળા વિસ્તારો કે મોટી માર્કેટવાળા વિસ્તારો, જેમ કે પરા બજાર છે, ફૂલછાબ ચોક છે, યુનિવર્સિટી રોડ, પંચાયત ચોક છે, પેડક રોડ છે, આ બધી જગ્યાએ એવા 5 જગ્યાએ હંગામી ફાયર સ્ટેશન પણ ઊભા કરવામાં આવ્યા છે. ત્યાં 24 કલાક અમારું એક ફાયર ટેન્ડર એક ટીમ સાથે એક્ટિવ રહેશે. એ સિવાય ટોટલ અમારો 445 માણસોનો મેન પાવર જે છે એ 3 દિવસ માટે 24 કલાક અવેલેબલ રહેશે.
ખાસ કરીને આગ લાગવાના બનાવો દર દિવાળીએ સામે આવતા જ હોય છે. અંદાજિત કેટલા બનાવો દર દિવાળીના તહેવારમાં સામે આવે છે?
એમ જોઈએ તો એવરેજ લગભગ 125થી 150 કોલ ફાયરના હોય છે. એમાં નાના મોટા બધા હોય છે.
સાહેબ, સાંકડાને નાના રસ્તા શેરીઓમાં આગ ઓલવવા માટે કદાચ લાગે તો એના માટે શું વ્યવસ્થા?
એના માટે જ આપણે હંગામી ફાયર સ્ટેશન ઊભા કર્યા છે. એ તમામ ફાયર સ્ટેશન એવી જગ્યાએ છે જે ભીડવાળા વિસ્તાર છે અને સાંકડા વિસ્તાર છે કે તાત્કાલિક રિસ્પોન્ડ કરી શકે અમારી ટીમ.
સાહેબ, લોકોને શું સંદેશો આપશો?
આની સેફ્ટી માટે લોકોને એ જ સંદેશો આપવાનો છે કે ફટાકડા ફોડતી વખતે નાના બાળકોને એકલા ન મૂકવા, તેની સાથે રહેવું અને જો કોઈ આગ લાગે તો એને બુઝાવવાના તમામ જે ઇક્વિપમેન્ટ છે, જે પ્રાથમિક ઇક્વિપમેન્ટ છે એ સાથે રાખવા, પાણીની ડોલ સાથે રાખવી, ફૂલ સ્લીવના શર્ટ પહેરવા ફટાકડા ફોડતી વખતે, એવી બધી ધ્યાન રાખવું.
ઓકે.